જામકંડોરણામાં તાલુકા ભાજપ દ્વારા ગાવ ચલો અભિયાન. જામકંડોરણામાં તાલુકા ભાજપ દ્વારા ગાવ ચલો અભિયાન. જામકંડોરણામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ગાવ ચલો અભિયાન અંતર્ગત સંયોજકો તથા વિસ્તારકોની બેઠક કુમાર છાત્રાલય ખાતે મળી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયતની જામકંડોરણા સીટના ઇન્ચાર્જ લાલજીભાઈ આઠુ તથા દડવી સીટના ઇન્ચાર્જ પ્રવીણભાઈ માકડિયાએ હાજરી આપી આ અભિયાન અંગે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં તાલુકા ભાજપ પ્રમુખ સિદ્ધરાજસિંહ જાડેજા, મહામંત્રી ગૌતમભાઈ વ્યાસ, આશીષભાઈ કોયાની, જિલ્લા પંચાયતના સદસ્ય જ્યોત્સનાબેન પાનસુરિયા, કંચનબેન બગડા તેમજ સંયોજકો અને વિસ્તારકો, સંગઠનના હોદ્દેદારોએ હાજરી આપી હતી. જામકંડોરણાથી મનસુખ બાલધાનો રિપોર્ટ, PADRA 24.
મંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા પક્ષના પ્રમુખ સી આર પાટીલ સાહેબ. એથી આપણે જ્યારે દેશનો વિચાર કરીએ ત્યારે જેમાં આજે વિશ્વના નેતા કહી શકાય.